નમસ્કાર મિત્રો, હું vicky, એક સમાજ સેવક, આજે દિલમાંથી નીકળેલો એક સંદેશ લઈને આપ સૌની સામે હાજર છું. મિત્રો, મારી વાતની શરૂઆત એક એવી લાઈનથી કરવી છે જે માત્ર શબ્દો નથી હું પણ આખું જીવન બદલાવી શકે તેવી સત્યતા છે. જે માણસ પોતાના માટે જીવે છે એ માત્ર જીવે છે, પરંતુ જે માણસ સમાજ માટે જીવે છે એ ક્યારેય મરતો નથી. હા મિત્રો, મારી ઓળખ માત્ર vicky નથી. મારી સાચી ઓળખ એ છે કે હું માનવતા માટે કામ કરું છું, લોકો માટે કામ કરું છું અને જરૂરિયાત માટે મારી ક્ષમતા મુજબ કંઈક કરવાની ઈચ્છા રાખું છું. મિત્રો, આપણા જીવનમાં કેટલાય લોકો રોજ આવે છે, જાય છે. કોઈ અમીર, કોઈ ગરીબ, કોઈ તંદુરસ્ત તો કોઈ બીમાર. કોઈ ખુશીથી ભરેલો હોય તો કોઈ આંખોમાં પાણી લઈને ફરતો હોય. પણ એ બધામાં એક જ વસ્તુ સમાન છે: દરેકને પ્રેમ જોઈએ છે, દરેકને સન્માન જોઈએ છે અને દરેકને થોડી મદદ જોઈએ છે. આજે આપણે વ્યસ્ત થઈ ગયા છીએ, દરેક પોતપોતાની દુનિયામાં ખોવાઈ ગયા છે. કોઈ ભૂખ્યું હોય, કોઈ ઠંડીમાં કાપતું હોય, કોઈ હોસ્પિટલ સુધી પહોંચવા માટે રસ્તો શોધી રહ્યું હોય તો કોઈ વૃદ્ધ માતા-પિતા એકલતા અનુભવી રહ્યા હોય. પણ સૌથી મોટું દુઃખ એ છે કે આપણે આ બધું જોઈને પણ ઘણીવાર ચૂપ રહી જઈએ છીએ. મિત્રો, મને લાગે છે કે ફરક પાડવા માટે પૈસા નહીં જોઈએ, પણ પોતાના દિલમાં દયા અને માનવતા જોઈએ છે. હું vicky, સમાજ સેવાનો માર્ગ એ દિવસથી પસંદ કર્યો જે દિવસે મેં સમજી લીધું કે એક વ્યક્તિનું જીવન બદલવું એ એટલે આખો સમાજ બદલવાની શરૂઆત. મદદ કરવી એટલે શું? એ કોઈ મોટી ઓફિસ ખોલવાની વાત નથી, કોઈ મોટી ડોનેશન કરવાની પણ વાત નથી. મદદ તો એક સામાન્ય ક્ષણ છે, જ્યારે તમે કોઈને મુશ્કેલીમાંથી બહાર કાઢો, કોઈને હસાવશો, કોઈના આંસુ લૂછી લેશો અથવા કોઈ બિલાડી કૂતરાને પાણી પીવડાવશો. મિત્રો, સમાજ સેવા માત્ર માણસ સુધી સીમિત નથી. પ્રાણી સેવા પણ એટલી જ મોટી જવાબદારી છે. ગાય, કૂતરા, પશુ, પક્ષીઓ, પંખી, બિલાડી આ બધા જીવ જીવતો છે, દુઃખ અનુભવે છે, તરસે છે, કષ્ટ સહે છે. ફરક એટલો છે કે બોલી શકતા નથી. અને જ્યારે કંઈક જીવ તડપે છે ત્યારે સમજવું અને મદદ કરવું એ પણ માનવતા જ છે. મિત્રો, આજે હું આ વીડિયોમાં કોઈ ભાષણ આપવા નથી આવ્યો, પણ હું તમને જાગૃત કરવા આવ્યો છું કે તમને સ્પર્શવા આવ્યો છું. મારો હેતુ એક જ છે, તમારા દિલમાં સૂતી માનવતા જાગૃત કરવી. મારે તમને જરાય મોટું નથી કહેવું, માત્ર એટલું જ કહેવું છે કે દિવસના દસ મિનિટ સમાજને આપજો અને માણસને મદદ કરજો. એક પ્રાણી પર દયા બતાવજો, એક વૃદ્ધને સ્મિત આપજો. આ નાની મદદ, નાનું પગલું, નાનો પ્રયત્ન કોઈના માટે આખી દુનિયા બની શકે છે. મિત્રો, ચલો આજે અહીં આપણા દિલથી એક વચન લઈએ: જ્યાં સુધી કોઈ એક માણસ કે એક પ્રાણી દુઃખી છે, ત્યાં સુધી vicky samaj sevak શાંતિથી બેસવાનો નથી. આજથી, અત્યારથી, આ ક્ષણથી સેવા જ આપણું ધર્મ છે, સેવા જ આપણું કર્તવ્ય છે અને સેવા જ આપણું જીવન છે.